નાનો એવો ખાડો છે, એની નીચે જો બાપા સીતારામ.
ભાઈ, તમે ક્યાં પહોંચી ગયા?
અમે પોગી ગયા બગદાણા બાપા સીતારામના દર્શન કરવા.
અરે વાહ ભાઈ, તો દર્શન કરવા આવ્યો? એ બાપા સીતારામ, બાપા સીતારામ, સીતારામ કરો. હાલો સીતારામ સીતારામ કરો, પેલા
કરો સીતારામ.
સીતારામ કરો આમ. અરે વાહ વાહ, સીતારામ સીતારામ. હા હા હા, બાપા સીતારામના મંદિરે ફાઇનલી આપણે બગદાણા પહોંચી ગયા. એ
મિત્રો, ફાઇનલી આપણે બગદાણા પહોંચી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ અંદર દર્શન કરવા બાપા સીતારામના. જોઈ શકો છો તમે નજારો અહીંનો. બાપા સીતારામ, બાપા સીતારામના ભક્તોની તો લાઈન ઉમટી પડી છે હવે દર્શન કરવા માટે. કેટલી ટ્રાફિક છે ભાઈ, તમે જોઈ શકો છો. જય બાપા સીતારામ. અહીંયા પણ લાઈન લાગી છે લાંબી દર્શન કરવા માટે. જય હો બાપા બજરંગદાસ બાપાની જય. હું અને હેતભાઈ પણ દર્શન કરવા માટે લાઈનમાં લાગી ગયા છીએ. આપણો વારો આવે એટલે આપણે દર્શન કરી નાખીએ બાપા સીતારામના. જય બાપા સીતારામ. હવે આપણે અહીંયા આવી ગયા છીએ સમાધિ મંદિર છે ત્યાં. પછી હવે ઉપર પણ મંદિરે દર્શન કરવા પહોંચી ગયા છીએ. જય બાપા સીતારામ. હવે બપોર પડી ગઈ, બપોરની પ્રસાદી લઈ લઈએ. અહીંયા પ્રસાદી લઈને પછી આપણે ભગુડા જઈએ તો જોઈએ પ્રસાદીમાં શું શું છે. અને અહીંયા બેસવા માટે અત્યારે હવે ડાઇનિંગ ટેબલ જેવું થઈ ગયું છે અને મસ્ત મજાનું. અહીંયા તો બાપા સીતારામ બગદાણા જે આવ્યા હોય એને તો ખ્યાલ જ હોય કે બાપાની પ્રસાદીમાં કાંઈ ઘટે જ નહીં. એને બાપાની પ્રસાદી લીધી હોય જય કોમેન્ટમાં લખજો જય બાપા સીતારામ. લાડવા, ગાંઠિયા પ્રસાદીમાં, પછી છે રોટલી, શાક, દાળ, રામ રોટી, બગદાણાની રામ રોટી, બાપાની રામ રોટી. બોલો ભાઈ, રામ રોટી, રામ રોટી. જોઈ શકો છો તમે, લાઈવ નિહાળી શકો છો બાપા સીતારામની પ્રસાદી. જય હો બજરંગદાસ બાપાની. પ્રસાદી લઈને પછી આપણે જઈશું ભગુડા. પહેલાં આપણે જોઈ લઈએ થોડાક બાપા સીતારામ દર્શન વડલામાં બધા કરે છે, ત્યાં પેલા જાતા આવીએ કે વડલામાં બાપા સીતારામ બધાને દેખાય છે.
બાપા સીતારામ દેખાય
બધાની આસ્થા અને શ્રદ્ધા હોય, ઓછા મનથી જોવો તો તમને પણ દેખાય.
તને? ક્યાં દેખાના બાપા સીતારામ? મમ્મી ગોતે છે. અહીંયા બાપા સીતારામ દેખાય છે.
જય હો.
હા,
જોઈ શકો છો તમે બધા અહીંયા બાપા સીતારામને આ વડલામાં તમને ક્યાંય દેખાય તો કોમેન્ટમાં કહેજો ભાઈ કે અહીંયા બાપા સીતારામ વડલામાં દેખાણા અમને, ક્યાં છે, ક્યાં લોકેશનમાં.
એની નીચે જો બાપા સીતારામ.
મિત્રો, હેતલ તો બાપા સીતારામ બદલામાં દેખાય ગયા છે. હવે આપણે ગામમાં જઈ ખરીદી કરવા દુકાનો જોઈએ બધી, પછી અમે જઈ ભગુડા. અહીંયા જોયું બધું, ફરી લીધું. હવે આપણે જઈશું ભગુડા. જય મોગલ.
રુદ્ર, હવે ક્યાં જવાનું છે આપણે?
ભગુડા.
એમ આઈ ભગુડા, બીજું શું?
સીતા કાકા નીચે ગયા.
આમ જાય.
આમ ક્યાં?
એમાં કાંઈ અવાજ નહીં આવે.
મિત્રો, અહીંયા ભગુડા પહોંચતા પહોંચતા મોડું થઈ ગયું છે. અત્યારે વાગી ગયા છ. અત્યારે તમે દર્શન કર્યું ને, હવે અમે જઈશું ઘરે. જય મા મોગલ.